ડાંગમાં અંબિકા નદી પરનો ટ્રેક જે છે તે જોખમી બન્યો છે. બિલીમોરા વઘઈ નેરોગેજ ટ્રેનનો જે ટ્રેક છે તે જોખમી બન્યો છે. બ્રિજ પરના ટ્રેકનું સમારકામ કરવા માટે સ્થાનિકોએ માંગ કરી છે. તો જે ટ્રેક છે અતિ જર્જરિત ટ્રેક છે, જેને લઈ સ્થાનિકો પણ માંગ કરી રહ્યા છે. ડાંગમાં અંબિકા નદી પરનો જે ટ્રેક છે તે જોખમી બન્યો છે. બિલીમોરા વઘઈ નેરોગેજ ટ્રેનનો ટ્રેક અતિ જર્જરિત અને જોખમી છે. સ્થાનિકોએ માંગ કરી છે કે વહેલી તકે આ ટ્રેકનું સમારકામ કરાવવામાં આવે.
અને જે પાટાઓ જે છે એમાં લાકડાઓ ગોઠવેલા છે અને એ લાકડા સો વર્ષ જૂના વરસાદમાં કોવાઈ ગયેલા છે અને ક્યારે એની દુર્ઘટના બની શકે એ એક જોખમ લાયક છે. અત્યારે હાલ જોઈએ છે ત્યારે ઘણી બધી દુર્ઘટનાઓ બનેલી છે અને અમને પણ એવું લાગ્યું છે કે આ નેરોગેજમાં પણ આ જો મરામત કરવામાં ન આવે તો આવી ઘટના બની શકે. એટલા માટે અમે પણ રેલવે તંત્રને સજાગ કરવા માગીએ છીએ કે વહેલી તકે મરામત કરાવે અને આવી દુર્ઘટનાથી લોકોની જાનહાનિને બચાવે.